નકલી ખાતર બજારમાં ઘુસાડી અને આપણને ખેડૂતોને છેતરવાના પ્રયાસો ઘણી વખત ઘણી જગ્યાએ થતા હોય છે. હમણાં હમણાં લગભગ ઘણા રાજ્યોની અંદર, ખાસ કરીને મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઝારખંડ, આ રાજ્યોના કેટલાક વિસ્તારોમાં ખૂબ મોટા પાયે નકલી ખાતર ઘુસાડવાની ઘટનાઓ સામે આવી છે અને એની ફરિયાદોના આધારે એને અટકાવવા માટેના અટકાયતી પગલાઓના રૂપમાં જે તે વિસ્તારોના સ્થાનિક સરકારી તંત્રએ જે વ્યવસ્થાઓ ઊભી કરી છે એ વ્યવસ્થાઓ અને જે વ્યવસ્થાઓ સરકારને ઊભી કરવી પડી છે એની સાથે જે કારણો જોડાયેલા છે કે કેવા કારણોસર, કેવા રૂપમાં અને મહત્તમ કયા સમયમાં આપણને આ ખાતરના નામથી છેતરવામાં આવે છે એની ચર્ચા આપણે આજે આ વિડીયોમાં કરશું મિત્રો, તો આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, ખાતરના નામે આપણી ખેડૂતોની છેતરપિંડી કરવાનો સમય અત્યારે શરૂ થઈ ગયો છે. મહત્તમ આપણે ખાતરના નામથી જુદી જુદી આપણી જે પ્રતિષ્ઠિત બ્રાન્ડ છે, જેમ કે ઇફકો છે, ક્રિભકો છે, કોરોમંડલ ફર્ટિલાઇઝર છે, કે આપણું સ્ટેટ ફર્ટિલાઇઝર હોય કે જીએનએફસી હોય, આ બધા પ્રતિષ્ઠિત કંપનીઓ જે ધોરણસરના ખાતરો બનાવી અને આપણા સુધી પહોંચાડે છે, એ કંપનીઓના નામથી, મળતા નામથી, ભળતા નામથી ખાતરોનો, નકલી ખાતરોનો ખૂબ મોટો જથ્થો બજારમાં ઘુસાડી અને ખેડૂતોને છેતરવાના પ્રયાસો ઘણી વખત થતા હોય છે. આ વર્ષે પણ મધ્યપ્રદેશ, ઝારખંડ, છત્તીસગઢ આ બધા વિસ્તારોમાંથી કેટલાક જિલ્લાઓમાં, કેટલાક એરિયામાં આવા નકલી ખાતરો વેચવાના કૌભાંડો જાહેર થયા છે. સરકારી તંત્ર એના પર સતત નજર રાખી રહ્યું છે. તેમ છતાં પણ એક ખેડૂત તરીકે આપણે જો જાગૃત નહીં રહીએ, આપણે જો સજાગ નહીં રહીએ, તો આપણા સુધી પણ આવા નકલી ખાતરો પહોંચી જવાની પૂરેપૂરી શક્યતાઓ હોય છે. મિત્રો, નકલી ખાતરોનો જે ધંધો છે એ ધંધો સૌથી વધારે પીક પર જે સમય દરમિયાન હોય છે એ સમય છે આપણો ખરીફ ઋતુના ખાતરની ખરીદીનો સમય. ખરીફ એટલે કે વર્ષા ઋતુ, ચોમાસું પાક માટે આપણે જે ખાતરો ખરીદીએ છીએ દેશના ખેડૂતો, એ ખાતરોના ખરીદી અને સંગ્રહની શરૂઆત મોટા ભાગે માર્ચ મહિનાના બીજા પખવાડિયાથી લઈ અને એપ્રિલ અને મે મહિના દરમિયાન ખૂબ મોટા પ્રમાણમાં આ કામ થતું હોય છે અને સમગ્ર દેશમાં આખા વર્ષ દરમિયાન પાયાના ખાતરો કે પૂરતી ખાતરોમાં જે ખાતરોની વપરાશ થાય છે એ તમામ વપરાશના સિત્તેર ટકાથી વધારે ખાતરો આપણે ખરીફ ઋતુમાં વાપરતા હોઈએ છીએ, કારણ કે આપણા દેશની ખેતી એ ખરીફ ઋતુ એટલે કે વર્ષા આધારિત ખેતી છે આપણી, અને તેથી આપણો મહત્તમ ખાતરનો વપરાશ પણ આ સમય દરમિયાન છે. મહત્તમ ખાતરનો વપરાશ હોવાના કારણે ક્યારેક કોઈ ખાતર આપણને કેટલાક વિસ્તારોમાં, કેટલાક જિલ્લાઓમાં, અગર તો કેટલાક તાલુકાઓમાં, ગામડાઓમાં આપણને સમયસર ન મળતું હોય, અગર તો પૂરતા જથ્થામાં ન મળતું હોય, અને એ ન મળવાના જે કારણો છે એ પણ આ પ્રકારના ઠગ લોકોની ટોળકીઓ દ્વારા તંત્રને ક્યાંક ને ક્યાંક દબાવી અને ઊભા કરવામાં આવતા હોય છે, અને એ કૃત્રિમ તંગીનો લાભ લઈ અને એ લોકો આપણી સાથે મોટી છેતરપિંડી કરી જતા હોય છે. તો આ મોટી છેતરપિંડીના સમય દરમિયાન આપણે ધ્યાન રાખવાનું છે કે આપણે કોઈ નકલી ખાતરની અડફેટે ન ચડી જઈએ. બીજા ક્રમે જેમ આ કંપનીઓના નામથી આપણને છેતરી જવામાં આવે છે, એવી જ રીતે ઓર્ગેનિક ખાતરોના નામથી પણ છેલ્લા દસ, પંદર કે વીસ વર્ષથી આપણા ખેડૂતોને ખૂબ મોટા પાયે છેતરપિંડીનો સામનો કરવો પડે છે. ઓર્ગેનિક ખાતર જેને કહેવામાં આવે છે એમાં ખરેખર કયા પોષક તત્વો કેટલા પ્રમાણમાં હોવા જોઈએ એની કોઈ પણ પ્રકારની સરકારી ધોરણસરની વ્યવસ્થા હજી આપણા દેશમાં ઊભી જ નથી થયેલી. ધારો કે ફોસ્ફરસ, તો ફોસ્ફરસ છે એ ફોસ્ફરસ યુક્ત ખાતરોમાં કયા ખાતરમાં કેટલું હોવું જોઈએ એ રાસાયણિક ખાતરોના ક્ષેત્રમાં સરકારે નક્કી કરેલા એના નિયમો છે. ગંધક એટલે કે સલ્ફર તત્વ કયા ખાતરમાં કેટલું હોવું જોઈએ એના પણ રાસાયણિક ક્ષેત્રમાં સરકારે ધોરણો નક્કી કરેલા છે. કેલ્શિયમ કયા ખાતરમાં કેટલું હોવું જોઈએ એના પણ ધોરણો રાસાયણિક ખાતરના ક્ષેત્રમાં સરકારે નક્કી કરેલા છે. પણ ઓર્ગેનિક શબ્દ જ્યારે આવે છે ત્યારે એ ક્ષેત્રમાં સરકારે એના કોઈ ધોરણો નક્કી કરેલા નથી. એટલે ઓર્ગેનિક ખાતરમાં કોઈ તત્વ બે ટકા, કોઈ તત્વ પાંચ ટકા, કોઈ તત્વ સાત ટકા એવું જ્યારે લેબલ મારી અને માર્કેટમાં વેચવામાં આવે છે, આપણને આપવામાં આવે છે, ત્યારે એક બાબત આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે સામાન્યમાં સામાન્ય માટી પણ આપણા ખેતરની હોય, તળાવ ખાડાની હોય, સરકારી પડતર જમીન પડી હોય ત્યાંથી તમે માટી ઉચકો, ડુંગરના ઢાળમાંથી માટી ઉચકો, કોઈ પણ જગ્યાએથી માટી લો તો માટીમાં આ બધા તત્વો અમુક ટકાવારીમાં તો અચૂકપણે હોય જ છે. અને એ જે અચૂકપણે જે તત્વો હોય છે એ તત્વો આપણને થેલામાં પેક કરી અને ઓર્ગેનિકના નામે વેચી દેવાવાળા લોકો માર્કેટમાં ખૂબ બધા છે. એટલે ઓર્ગેનિક ખાતરોના નામે ચાલતી જે છેતરપિંડી છે એ છેતરપિંડીથી આપણે બચવું રહ્યું મિત્રો. ઓર્ગેનિક ખેતી પદ્ધતિ અને ઓર્ગેનિક પોષણ પદ્ધતિ એ જે કંઈ છે એનો જેમની પાસે પૂરતો અભ્યાસ છે અને જે લોકો એ ક્ષેત્રમાં જાણકારી સાથે કામ કરી રહ્યા છે એ લોકો એનો ઉપયોગ કરે, એનો પ્રયોગ કરે એ અલગ વાત છે. પણ સામાન્ય રીતે આપણે જે એના વિશે ખાસ કંઈ નથી જાણતા એ લોકો કમસે કમ ઓર્ગેનિક નામની ઝપટે ચડવાથી બચી જાય અને જ્યાં સુધી એની પૂરતી માહિતી ન હોય ત્યાં સુધી પારંપરિક રીતે આપણે જે કોઈ ખાતરો કે બિયારણો વાપરીએ છીએ એ વાપરી અને આપણે આપણી ખેતી કરવાની છે મિત્રો. ક્યાં અને કેવા રૂપમાં છેતરાઈ જવાની શક્યતાઓ છે એની આપણે જ્યારે આ વિડીયોમાં ચર્ચા કરી છે ત્યારે આપણો આ વીડિયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.